એસટી વિભાગ દ્વારા ભાડામાં વધારો કરવામાં આવતા યાત્રિકોમાં રોષ અંબાજી મેળાના પ્રથમ દિવસે એસટી વિભાગની ઉઘાડી લૂંટ જેવી પરિસ્થિતિ જોવા મળતા ગબ્બર જતા યાત્રિકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો ગબ્બર સર્કલથી ગબ્બર જવાના એસટી ભાડામાં થતા નવ રૂપિયાની જગ્યાએ વીસ રૂપિયા લેવામાં આવતા યાત્રિકોમાં રોષ જોવા મળ્યો હતો સામાન્ય દિવસોમાં અંબાજીથી ગબ્બર જવા માટે નવ રૂપિયા ભાડું હોય છે જ્યારે મેળામાં વીસ રૂપિયા લેવામાં આવતા યાત્રાળુઓમાં નારાજગી જોવા મળી હતી અને ભક્તોએ પોતાની વ્યથા ઠાલવી હતી મહાકુંભ મેળામાં તંત્ર અને સેવાભાવી સંસ્થાઓ દ્વારા જમવાનું ને રહેવાનું ફ્રી કરાયું છે ત્યારે એસટી વિભાગ દ્વારા ભાડું કેમ વધારવામાં આવ્યું તે ચર્ચાનો વિષય બન્યો છે આ બાબતે અંબાજી એસટી ડેપો મેનેજર રઘુવીર સિંહને પૂછવામાં આવતા તેઓએ પોતાની પ્રતિક્રિયાઓ આપી હતી જે મુજબ તેમ વીસ રૂપિયા લેવામાં આવી રહ્યા છે તેની માહિતી તેઓ દ્વારા જણાવી હતી સાંભળો તેમણે શું કહ્યું એકચ્યુઅલી હાલમાં અંબાજીથી ગબ્બરનું જે સંચાલન કરવામાં આવે છે એ ગુર્જર નગરી બસો થકી કરવામાં આવે છે એસટીના નિયમ પ્રમાણે લોકલ સંચાલન થાય ત્યારે અડધો સ્ટેજ એક સ્ટેજ એ મુજબ ભાડું લેવાય છે જયારે એક્સપ્રેસ સંચાલન થતું હોય તો એક સ્ટેજ બે સ્ટેજ એની ભાડાની ગણતરી થતી હોય છે હાલમાં સંચાલિત થતી જે સીડ્યુલ અથવા ગાડીઓ છે એ ગુર્જર નગરી પ્રકારની છે ગુર્ધર નગરી પ્રકારની ગાડીના એક સ્ટેજનું ભાડું વીસ રૂપિયા થાય અને એનું ભાડું એ લેવાપાત્ર થાય પરંતુ હાલમાં અંબાજીથી ગમ્બરનું ભાડું ડિલક્ષ પ્રકારનું એટલે કે એક્સપ્રેસનું લેવામાં આવે છે એક્સપ્રેસનું એક સ્ટેજ ભાડું તેર રૂપિયા થાય તેને સવા ગણું કરતા સો રૂપિયા અને પાંત્રીસ પૈસા જેવું ભાડું થાય છે માટે નિયમ પ્રમાણે નજીકનું જે ભાડું હોય પંદર જીરો પાંચ જીરો અથવા દસ અથવા પંદર એ પ્રમાણે પંદર થી ઉપર જતું હોય સોળ રૂપિયા ત્રીસ પૈસા થતું હોય ને વીસ રૂપિયા વાળું રાઉન્ડ ફિગર લેવામાં આવે છે જે બાબતનો નિગમનો પરિપત્ર છે જે પરિપત્ર સરકારશ્રી તરફથી મંજૂરી પણ મેળવેલ છે અંબાજી જતા ભક્તો અને દર્શનાર્થીઓ તથા મુસાફરોની પણ સી સમસ્યા છે આવો સાંભળે તેમણે શું કહ્યું અંબાજી દર્શને ગત આ ભાદરવી પૂનમના દિવસે આ નવ નવના સીધા વીસ કરી દીધા છે તો આ તો છે ને એક જાત તમે ફ્રી કરો છો પટેલ અમે અમારા બે ફેમિલી લઈને આવેલા છીએ પહેલા તો પોતાની ગાડી લઈને જવાના હતા પણ ગાડીના પાર્કિંગ ના બધાના ઇશ્યુને કારણે અમે ગાડી આગળ અટકો પર કરી દીધી છે આવા રહ્યા છીએ અમે તો ખર્ચી શકીએ એવા છીએ કે ચલો નવ ના વીસ છે તો કઈ વાંધો નહીં સામાન્ય હરિભક્તો જે આવે છે સેવાકીય પ્રવૃત્તિ છે તો જે રૂપિયા એ જ રાખવું જોઈએ જેથી કરીને બધી પ્રકારની સેવા થઈ શકાય સરકાર ઘણી સેવા કરે છે પ્રશાસકીય પાર્કિંગ છે જમવાની છે બીજી ટ્રાન્સપોર્ટેશનની છે એ બધી સારામાં સારી સુવિધા છે અંબાજી થી જુદા જુદા પ્રદેશોમાં આવા જવા માટેની પણ સારી વ્યવસ્થા પ્રશાસને કરેલી છે જીઆરએસપી તરફથી તો આ પણ ભાડામાં ઘટતું કરવું જોઈએ અને જે ઓવર હતું એ કરવું જોઈએ